હિંમતનગર પાલિકાના ઉદાસીનતાને લીધે સ્થાનિકો રખડતા પશુથી પરેશાન બન્યા છે. વારંવાર રજૂઆત બાદ પણ રખડતા પશુ પર અંકુશ નથી આવી રહ્યો. ત્યારે બેરણા રોડ પર એકટીવા પર જતી મહિલાને રખડતા પશુએ અડફેટે લીધી છે. મહત્વનું છે કે એકટીવા ચાલક મહિલા ઈજાગ્રસ્ત થતા સારવાર માટે દાખલ કરવામાં આવ્યા છે. રખડતા પશુનો ત્રાસ સીસીટીવીમાં કેદ થઈ ગયો છે. તો નગરપાલિકાના સત્તાધીશો સામે અનેક સવાલો ઉઠી રહ્યા છે. રખડતા પશુની સમસ્યા સામે પાલિકા કેમ નથી કરી શકતી કામગીરી? તો હિંમતનગર પાલિકાની ઉદાસીનતાના આ દ્રશ્યો સામે આવ્યા છે, જ્યાં સ્થાનિકો રખડતા પશુથી પરેશાન બની ગયા છે. વારંવાર રજૂઆત બાદ પણ રખડતા પશુ પર અંકુશ નથી આવી રહ્યો. બેરણા રોડ પર એકટીવા પર જતી મહિલાને રખડતા પશુએ અડફેટે લીધા છે, જેના સમગ્ર ઘટનાના cctv ફૂટેજ સામે આવ્યા છે. એકટીવા ચાલક મહિલા ઈજાગ્રસ્ત થતા જામનગરની હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા છે. મહત્વનું છે કે રખડતા પશુનો ત્રાસ સીસીટીવીમાં કેદ થઈ ગયો છે. નગરપાલિકાના સત્તાધીશો સામે પણ અનેક સવાલો થઈ રહ્યા છે. હિંમતનગરની આ ઘટના સામે આવી છે, જ્યાં પાલિકાની ઘોર બેદરકારી કહી શકાય, કેમ કે પાલિકા ક્યાંક ને ક્યાંક રખડતા પશુ સામે લાચાર બની હોય તેવા આ દ્રશ્યો સામે આવી રહ્યા છે. પાલિકાના સત્તાધીશો આંખ આડા કાન કેમ કરી રહ્યા છે? પશુઓના માલિકો વિરુદ્ધ શા માટે કાર્યવાહી નથી થઈ રહી? રખડતા પશુના ત્રાસથી પાલિકા લાચાર બની હોય તેવી એક બાદ એક ઘટનાઓ સામે આવી રહી છે, કેમ કે વારંવાર બનતા બનાવો છતાં પાલિકા કેમ નિષ્ક્રિય છે? રખડતા પશુથી અકસ્માતો માટે કોણ જવાબદાર તેવા અનેક સવાલો થઈ રહ્યા છે. પાલિકાના સત્તાધીશો આંખ આડા કામ કેમ કરી રહ્યા છે? સમગ્ર ઘટનાના cctv ફૂટેજ સામે આવ્યા છે. રખડતા પશુના કારણે સ્થાનિકો હવે પરેશાન બની ચૂક્યા છે. વારંવાર રજૂઆત બાદ પણ રખડતા પશુ પર અંકુશ નથી આવી રહ્યો. બેરણા રોડ પરની આ ઘટના સામે આવી છે, જેના cctv ફૂટેજમાં જોઈ શકાય છે એક એકટીવા પર જતી મહિલા જેને રખડતા પશુએ અડફેટે લીધી છે. એકટીવા ચાલક મહિલા ઈજાગ્રસ્ત થતા તેને સારવાર માટે દાખલ કરવામાં આવી છે. રખડતા પશુનો ત્રાસ cctv કેમેરામાં કેદ થઈ ગયો છે. ત્યારે પાલિકાની કામગીરી સામે અનેક સવાલો થઈ રહ્યા છે. વારંવાર આવી ઘટનાઓ બની રહી છે, પરંતુ પાલિકા કેમ લાચાર છે? રખડતા પશુથી અકસ્માતો માટે આખરે કોણ જવાબદાર છે તેને લઈને પણ સવાલો થઈ રહ્યા છે. પાલિકાના સત્તાધીશો આંખ આડા કેમ કરી રહ્યા છે? કેમ કે આ ઘટના વારંવાર બની રહી છે. રખડતા પશુના ત્રાસથી સ્થાનિકો પરેશાન બની ચૂક્યા છે. વધુ માહિતી સાથે સંવાદદાતા સંદીપ જોડાઈ ગયા છે. સંદીપ, હિંમતનગર પાલિકાની આ ઉદાસીનતા સામે આવી છે, જ્યાં સ્થાનિકો હવે રખડતા પશુને કારણે પરેશાન બની ચૂક્યા છે.
દીપિકા, ઘટના છે હિંમતનગરના શહેરની. હિંમતનગર શહેરમાં રખડતા પશુને લઈને જે સ્થાનિકો છે તે હેરાન પરેશાન થઈ ગયા છે અને સ્થાનિકો તેના ભોગ બની રહ્યા છે. 2 દિવસ પહેલા, એટલે કે 2 દિવસ પહેલા અહીંયા હિંમતનગર સર્કલમાં અડફેટ લેતા એક યુવકને પણ નાની મોટી ઈજાઓ થઈ હતી. ત્યારે આજે ફરી એક અકસ્માતના જે વિડીયો છે તે સામે આવ્યા છે. હિંમતનગર શહેરના બેરણા રોડ પર આવેલી શુભમ ટેનામેન્ટમાં એક મહિલા એક્ટિવા લઈને જઈ રહી હતી, જેમાં અચાનક જ જે આંખલા છે તે આંખલા રોડ પર આવી ગયો હતો અને તેના પર ટકરાતા જે એક્ટિવા ચાલક મહિલા છે તેને ગંભીર ઈજાઓ થઈ હતી. આ સમગ્ર મામલો જે cctv કેમેરામાં કેદ થયો હતો ને જેને લઈને જે મહિલા છે તેને સારવાર ખાનગી હોસ્પિટલમાં ખસેડવામાં આવી હતી. ગંભીર રીતે ઈજાગ્રસ્ત થયેલી મહિલા છે તેને હોસ્પિટલ દાખલ કરતા સ્થાનિક જે પરિવારજનો છે અને સ્થાનિક લોકોમાં પણ ભારે વિરોધ છે. પાલિકાને વારંવાર રજૂઆત કરવા છતાં પણ પાલિકા કોઈ પણ જાતનું નિયંત્રણ નથી લાવતી, જેને લઈને રખડતા પશુઓ અને સાંડ છે તેને લઈને જે સ્થાનિક લોકો છે તેનો ભોગ બની રહ્યા છે. દીપિકા.
સંદીપ, બિલકુલ સ્થાનિક લોકો વારંવાર આવી ઘટનાઓને લઈને હવે પરેશાન બની ચૂક્યા છે, ત્યારે સવાલો અનેક થઈ રહ્યા છે, કેમ કે વારંવાર બનતા બનાવો છતાં તંત્ર કેમ નિષ્ક્રિય છે? સંદીપ, આપની પાસેથી વધુ માહિતી મેળવતા રહીશું, આપ જોડાયેલા રહેજો. આપણી સાથે ઇમરાન અરજીવાલા જોડાઈ ગયા છે. સ્વાગત છે વીટીવી ન્યૂઝમાં. ઇમરાનભાઈ, જે રીતે આ ઘટના સામે આવી રહી છે, રખડતા પશુ અંગે જે ઘટનાઓ સતત બની રહી છે, સ્થાનિક લોકો પાલિકાની કામગીરીના કારણે જે પરેશાન બન્યા છે, કેમ કે વારંવાર આવી ઘટનાઓ બની રહી છે, તંત્ર કેમ નિષ્ક્રિય છે આવી કામગીરીને લઈને?
જી ચોક્કસથી, અત્યારે હિંમતનગર નગરપાલિકામાં છેલ્લા 50 વર્ષથી એક ધારું ભારતીય જનતા પાર્ટીનું શાસન ચાલી રહ્યું છે અને આપણે કીધું એમ કે કાલે પણ એક શિક્ષિકાને જે આંખલાએ અડફેટ લીધી એના ન્યૂઝ પર અત્યારે હાલ આપના માધ્યમથી અમે સાંભળી રહ્યા છે. હિંમતનગર શહેરની પ્રજા વારંવાર અત્યારે જે રખડતા ઢોર છે એના લીધે પરેશાન છે. હાઈકોર્ટની જે ગાઈડલાઈન છે એ ગાઈડલાઈનનો અમલ પણ હિંમતનગર નગરપાલિકા કે ચીફ ઓફિસર કે શાસક પક્ષ દ્વારા કરવામાં નથી આવી રહ્યો. ચોક્કસથી તેનો અમલ થવો જ જોઈએ અને નાગરિકોનું જાન અને માલની જે રક્ષણ છે એ કરવાની જવાબદારી પાલિકાના શાસક પક્ષની છે. મહદઅંશે એ લોકો એમાં ઉણા ઉતર્યા છે.
ઇમરાનભાઈ, ખાસ કરીને આ વારંવાર ઘટના બની રહી છે છતાં તંત્ર નિષ્ક્રિય છે. રખડતા પશુથી અકસ્માત માટે આખરે જવાબદાર કોણ બનશે? કેમ કે તંત્ર તો કોઈ જ કામગીરી નથી કરી રહ્યું, રખડતા પશુ સામે જાણે લાચાર બની હોય પાલિકા તેવું લાગી રહ્યું છે.
બિલકુલ આપની વાત સાચી છે. હાઈકોર્ટના અંદર જે પૂરેપૂરી રખડતા ઢોર માટેની ગાઈડલાઈન છે એ દરેક રાજ્યની નગરપાલિકાને માનવાની હોય છે, પરંતુ જે અહીંયાના શાસક પક્ષ છે અને ચીફ ઓફિસર એ પોતે નગરપાલિકાના જે કરતા ધરતા છે એ આ અમલવારી કરી રહ્યા નથી. તેથી આ કન્ટેમ્પ ઓફ માન લો કે તમારે હાઈકોર્ટ કરી શકાય એવી આના અંદર જોગવાઈ છે. તો નાગરિકોએ જો આ ના કરતા હોય તો નાગરિકોએ સામે ચાલીને હાઈકોર્ટની જે અંદર પિટિશન કરવી જોઈએ અને આ જે કામ ઠેકાણે લાગી.
જી ઇમરાનભાઈ, આપ જોડાયેલા રહેજો. આપણી સાથે જિલ્લા ભાજપ પ્રમુખ કનુભાઈ પટેલ જોડાઈ ગયા છે. કનુભાઈ, સ્વાગત છે વીટીવી ન્યૂઝમાં. જે આ હિંમતનગરની ઘટના સામે આવી છે, રખડતા પશુના કારણે હવે સ્થાનિક લોકો પરેશાન થઈ ગયા છે. અનેક સવાલો છે, કેમ કે વારંવાર આવી ઘટનાઓ બની રહી છે, પરંતુ તંત્ર હજુ પણ નિષ્ક્રિય દેખાઈ રહ્યું છે.
બેન, હિંમતનગર નગરપાલિકા આ બાબતે બિલકુલ સજાગ જ છે. ભૂતકાળમાં પણ એને ગયા વર્ષે લગભગ 23-24માં લગભગ 200 થી 250 જે રખડતા પશુઓ પકડ્યા હતા. અત્યારે હાલ જે ઢોરવાડો જે નાનો પડે છે એ ઢોરવાડાને મોટો કરવાના પણ પ્રયત્નો અત્યારે હાલ ચાલુ કરી દીધા છે અને આવનારા સમયમાં આજે પ્રજાને જે પણ મુશ્કેલી પડે છે એ મુશ્કેલી ના પડે એના માટેના પ્રયત્નો નગરપાલિકાએ હાથ ધરી દીધેલા છે. મેડમ.
ઇમરાનભાઈ, જે રીતે કનુભાઈ કહી રહ્યા છે કે ઢોરવાડાઓ બનાવવા, મોટા બનાવવા માટે અને જે રખડતા પશુઓને જે અંકુશમાં લાવવાની જે ટીમ હોય છે તેમાં પણ વધારો કરવામાં આવશે, પરંતુ સતત આવી ઘટનાઓ બની રહી છે, સ્થાનિક લોકો ભોગ બની રહ્યા છે. ઇમરાનભાઈ, આપનું શું કહેવું છે?
જી ચોક્કસથી માનનીય કનુભાઈને હું જાણ કરી દઉં કે ઈડરમાં જ્યાં એક લોકો રહે છે ત્યાં પણ કાલે એક બાળકીને અડફેટ લેવાનો જે આખલાનો બનાવ બનેલો, એમના પાસે માહિતી ઓછી છે. હાઈકોર્ટને દરેક રાજ્યની નગરપાલિકા, આપણે હિંમતનગર નગરપાલિકા બી એનો અંદર સમાવેશ થાય છે. દરેક પશુઓને ફરજિયાત માન લો કે ટેગ લગાવવાના હોય છે, દરેકનું માન લો કે નોંધણી કરવાની હોય છે અને ઈ નગર પોર્ટલ ઉપર એની જાણકારી આપવાની હોય છે. પરંતુ ભારતીય જનતા પાર્ટીનો જે શાસકો છે એ પોતે વોટ બેંકના લીધે અત્યારે હાલ કોઈ કામ કરી રહ્યા નથી અને જે હિંમતનગર નગરપાલિકાના ચીફ ઓફિસર જે જવાબદાર વ્યક્તિ છે એ પણ અત્યારે હાલ કોઈ કામગીરી કરી રહ્યા નથી. એટલે એમની જે વાત છે એ બિલકુલ ખોટી છે. લોકોને જાન અને માલનું નુકસાન થઈ રહ્યું છે અને અડફેટે લોકો આવી અને જાન પણ પોતાની ગવાવી રહ્યા છે.
કનુભાઈ, આપનું શું કહેવું છે? ઇમરાનભાઈ જે રીતે કહે છે જાનમાલને નુકસાન થઈ રહ્યું છે.
બેન, ઇમરાનભાઈ જે વાત કરે છે વોટ બેંકની, વોટ બેંક બેન આમાં આવતી નથી. પ્રજાની જયારે સુખાકારીની વાત હોય ત્યારે વોટ બેંક બાજુમાં મૂકવાની હોય છે બેન, અને પ્રજાની સુખાકારી પેલી અગત્ય પર લેતા હોય, અગત્યતા ધ્યાન ઉપર લઈ અને એની કાર્યવાહી કરતા હોય છે. અને હિંમતનગર નગરપાલિકાએ પણ બેન આ કાર્યવાહી ચાલુ કરી દીધેલી છે બેન, અને એમને ટેન્ડર પણ આપી દીધેલું છે મેડમ.
હાઈકોર્ટના અંદર જે પિટિશન થયેલી છે,
જી ઇમરાનભાઈ.
જી હાઈકોર્ટના અંદર જે માન લો કે તમારે જે દિશા નિર્દેશ આપવામાં આવેલા છે, શહેરી વિકાસ અને ગૃહ મંત્રાલય વિભાગનો પરિપત્ર છે, એની અમલવારી હિંમતનગર નગરપાલિકામાં નથી કરવામાં આવી. હું પોતે વિરોધ પક્ષનો નેતા છું હિંમતનગર નગરપાલિકાનો. માનનીય કનુભાઈને એની જાણકારી નથી. અત્યારે હાલ ખાલી કાગળ ઉપરની કાર્યવાહી એ લોકો બતાવી રહ્યા છે. બાકી ગઈકાલે જે શિક્ષિકાને અડફેટે લીધો આંખલાએ, એ બિલકુલ તાજો બનાવ છે. અને ઈડરમાં પણ એક બાળકીને અડફેટે લીધો આંખલાએ, એ પણ એમને માન લો કે ધ્યાન ઉપર હું આપવા માંગુ છું.
કનુભાઈ, શું કહેવું છે? માત્ર કાગળ પર કામગીરી આપ દર્શાવી રહ્યા છો?
બેન ઇમરાનભાઈને કહે કે ભાઈ જે કાટવાડ જોડે જે ખરું ડમ્પિંગ જે સ્ટેશન છે ત્યાં આગળ બિલકુલ અત્યારે આ કાર્યવાહી ચાલુ થઈ ગયેલી છે ને એને જાતે જઈ અને એમને જોઈ આવવાની જરૂર છે બેન.
કનુભાઈ, કામગીરી એ થઈ ગઈ, પરંતુ અત્યારે જે ઘટના સામે આવી છે કે રખડતા પશુના કારણે સ્થાનિકો પરેશાન બની ચૂક્યા છે, તંત્ર નિષ્ક્રિય હોય તેવું દેખાઈ જ રહ્યું છે.
આગળ
કેમ કે રખડતા પશુથી અકસ્માત માટે આખરે જવાબદાર કોણ તેને લઈને પણ સવાલો છે. કનુભાઈ.
બેન, વાત બિલકુલ બિલકુલ આપની સાચી છે બેન. એના માટે અમારી નગરપાલિકાના પ્રમુખ જોડે પણ મારે ગઈકાલે વાત થઈ હતી, આજે સવારમાં પણ વાત થઈ છે અને બિલકુલ એક્શનમાં આવી ગયેલા છે ને એ ટૂંક જ સમયમાં આ બાબતે જે પણ યોગ્ય પગલાં લેવામાં આવતા હશે એ લેવાની તૈયારી છે એમની અને લેશે જ.
ઇમરાનભાઈ, યોગ્ય પગલાં લેવામાં આવશે, કાર્યવાહી થઈ રહી છે તેવું કહેવું છે કનુભાઈનું.
છેલ્લા 50 વર્ષોથી હિંમતનગર નગરપાલિકામાં ભારતીય જનતા પાર્ટીનું શાસન ચાલી રહ્યું છે. હાઈકોર્ટની જે ગાઈડલાઈન છે એનો પણ અમલ કરવામાં નથી આવી રહ્યો. અત્યારે જે આ બનાવ બન્યો એટલે એ લોકો કાગળ ઉપર સક્રિય થયા છે. બાકી આપણે હિંમતનગરમાં અને દરેક શહેરના મુખ્ય ઈડરમાં જે જવામાં આવે તો સાંજના સમયે રખડતા ઢોર અડીંગો જમાવીને દરેક જગ્યાએ બેસેલા હોય છે અને એના લીધે જે મહિલાઓ છે અને બાળકો છે અને જે બધા પરેશાન થઈ રહ્યા છે અને સોસાયટીઓમાં પણ એના લીધે અત્યારે હાલ અડીંગો જમાવેના લીધે નુકસાન થઈ રહ્યું છે. એ પણ એમને માન લો કે હું કહેવા માંગુ છું કે કાગળ ઉપર કાર્યવાહી કરે છે, ખાલી માન લો કે 50 વર્ષોથી જો ભારતીય જનતા પાર્ટીનું શાસન હોય તો હજી સુધી કોઈ કાર્યવાહી કરવામાં આવેલી નથી.
કનુભાઈ, આપનું શું કહેવું છે? કેમ કે ઇમરાનભાઈ કહી રહ્યા છે કે માત્ર કાગળ ઉપર કામગીરી થઈ રહી છે, હાઈકોર્ટના પાલનનું પણ ઉલ્લંઘન થઈ રહ્યું છે.
બેન, કાગળ ઉપર બેન કાગળ જે બેન કોઈ પણ જે બેન જે પણ ટેન્ડર પ્રક્રિયા હોય એ બધી પ્રક્રિયા કર્યા પછી બેન કોઈ પણ કાર્યવાહી હાથ ધરવામાં આવતી હોય છે. જો ટેન્ડર પ્રક્રિયા સિવાય કોઈ પણ પ્રક્રિયા હાથ ધરવામાં આવે તો આજ ઇમરાનભાઈને જે આક્ષેપો કરતા હોય છે બેન, એટલે આ બધા આક્ષેપો ના થાય એ એના અનુસંધાન ધ્યાનમાં રાખીને જ કાગળ ઉપર કાર્યવાહી કર્યા પછી જ બધી જે તે કાર્યવાહી કરવામાં આવતી હોય છે બેન.
50 વર્ષોથી તો બેન મારા માનનીય કનુભાઈને હું જાણવ કરવા માંગુ કે 50 વર્ષોથી ભારતીય જનતા પાર્ટીનું એક ધારું શાસન ચાલી રહ્યું છે. એવું નથી કે આ બનાવ બન્યો અને તમારે કાર્યવાહી કરવાની હોય છે. આ વસ્તુનું તો હાઈકોર્ટમાં પણ માન લો કે ગાઈડલાઈન આવી ગઈ છે અને લપડાક માન લો કે તમારા નગરપાલિકાને મારેલી જ છે અને સિવાય બી જે ભ્રષ્ટાચારના કેસો છે એમાં પ્રાદેશિક કમિશનરે તમારે નગરપાલિકાના શાસક પક્ષના પાસેથી રિકવરી કાઢેલી છે. એટલે મૂળ કાગળ ઉપર નગરપાલિકા ચાલી રહી છે અંદર અંદરની ગુટબાજીમાં અને મેં કીધું એ પ્રમાણે અમુક ચોક્કસ તત્વોના લીધે અને વોટબેંકનું પોલિટિક્સ છે એના લીધે આ કામગીરી થઈ નહીં નથી. શાસક પક્ષની અંદર અંદરની ગુટબાજીના લીધે નાગરિકો હેરાન પરેશાન થઈ રહ્યા છે. અમે આશા રાખીએ કે ભાઈ આ બધું માન લો કે તમારે જે કાગળ
ઇમરાનભાઈ, આપ કહી રહ્યા છો અમુક ચોક્કસ તત્વો, એટલે કોણ ચોક્કસ તત્વોમાં કોણ?
ચોક્કસ તત્વોમાં હિંમતનગર નગરપાલિકાના શાસક પક્ષના જે કોર્પોરેટર છે અમુક, એ કોર્પોરેટરોના લીધે પણ માન લો કે આ તમારે કામગીરી થઈ રહી નથી એવું હું ચોક્કસપણે કહેવા માંગુ છું. એટલે આ જૂથબાજીથી માન લો કે તમારે નુકસાન થઈ રહ્યું છે નગરજનોને. એટલે હાલ પૂરતું તાત્કાલિક એ ટેગિંગ અને જે હાઈકોર્ટની ગાઈડલાઈન છે, એનો જે પરિપત્ર છે એના અંદર સ્પષ્ટપણે સૂચના છે કે રખડતા ઢોર અને જે માન લો કે એના ઉપર ટેગિંગ કરવું ફરજિયાત છે, ઈ નગર પોર્ટલ ઉપર એની ગણતરી કરી અને ચડાવવું ફરજિયાત છે. અને જે રસ્તાના ઉપર અડીંગો જમાવીને બેસી ગયા છે જે ઢોર, અને કાલે જ જે શિક્ષિકા બેનને આ અડફેટે લીધી છે એ પણ માન લો કે તમારે એનો તાજો બનાવ છે. અને સિવાય પણ પુષ્કળ માન લો કે બનાવ બની રહ્યા છે.
જી
એ બધીની જવાબદારી કે સત્તા સાથે જવાબદારી આવતી હોય છે અને શાસનના સામે જ સવાલ હોય, વિપક્ષના સામે સવાલ ના હોય.
કનુભાઈ, આપનું શું કહેવું છે અમુક કોર્પોરેટરના કારણે?
બેન ઇમરાનભાઈએ જે વાત કરે, આક્ષેપ કર્યો કે ભાઈ કોર્પોરેટરમાં ગ્રુપ બાજી છે, એ બિલકુલ બેન હું વખોડી કાઢું છું બેન.
જી જી
અમારા કોર્પોરેટરો બિલકુલ એકમેક થઈ અને કામ કરે છે બેન. એવો કોઈ ભ્રષ્ટાચાર કોઈ કોર્પોરેટરે કર્યો નથી. હિંમતનગરની નગરપાલિકા છે, આખા ગુજરાતમાં બેન એક આદર્શરૂપ નગરપાલિકા છે બેન. એટલે ઇમરાનભાઈ જે પણ આક્ષેપ કરે છે એ તદ્દન પાયા વિહોણા છે બેન.
ના પુરાવા છે મારી જોડે. તમે માનો કે દરેક જગ્યાએ વીટીવીએ એના ન્યૂઝ આપેલા છે અને દરેક વર્તમાનપત્રો અને પ્રિન્ટ અને ઇલેક્ટ્રોનિક મીડિયામાં જે ઉમિયા વિજય ટીપી રોડનો ભ્રષ્ટાચાર છે, જે આપણે અત્યારે હાલ ટાઉન હોલનો ભ્રષ્ટાચાર છે, આ બધા ભ્રષ્ટાચાર કચરા કૌભાંડ છે, આ બધા જગજાહેર છે.
જી
એમના પાસે માન લો કે સમાચાર ના હોય તો ચોક્કસથી આપણે વર્તમાનપત્રો અને જે એની ઇલેક્ટ્રોનિક અને પ્રિન્ટ મીડિયાના અંદરના સમાચારો સતત છપાઈ રહ્યા છે. આ બધી વસ્તુ એમના ધ્યાન ઉપર જ છે, પણ પ્રમુખ તરીકે પોતે એ માની રહ્યા નથી, એને પોતે પણ ખબર છે.
જી જી
ના ના, બિલકુલ બિલકુલ તદ્દન ખોટી વાત છે ઇમરાનભાઈ. આપ કોઈ દિવસ આપ મને મળ્યા છો કોઈ દિવસ?
પ્રાદેશિક કમિશનરમાં સાહેબ મારા અત્યારે હાલ 16મી તારીખે આ 4 દિવસ પછી જે તમારા કોર્પોરેટર છે 32, મારી વાત સાંભળો કનુભાઈ, 27 કોર્પોરેટરને જે પ્રાદેશિક કમિશનર ગાંધીનગરનો અત્યારે હાલ નોટિસ આવેલી છે.
ઇમરાનભાઈ તમે
ઉમિયા વિજય ટીપી રોડના અંદર જે માન લો કે ગેરકાયદેસર ભ્રષ્ટાચાર કર્યો છે એની જે રિકવરી કરવા માટે પ્રાદેશિક કમિશનરે 4 દિવસ પછી 27 કોર્પોરેટરને બોલાવ્યા છે.
જી જી બિલકુલ ઇમરાનભાઈ. જી જી ઇમરાનભાઈ અને કનુભાઈ, આક્ષેપ પ્રતિ આક્ષેપો થતા રહેશે, પરંતુ અહીં સવાલ છે સામાન્ય જનતા કે જેઓ રખડતા પશુના કારણે સતત મુશ્કેલીમાં મુકાઈ રહી છે, આખરે ક્યારે તેના પર લગામ લાગશે તેને લઈને પણ અનેક સવાલો થઈ રહ્યા છે.
આ પ્રમુખ તરીકે જાણી લો.